ભરૂચમાં ગ્લોબલ એચએસઈ કાઉન્સિલે ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરે યોજેલી રાજ્ય કક્ષાની સલામતી પરિષદમાં નવસો કરતા વધુ સલામતી અધિકારીઓએ ભાગ લીધો. ગ્લોબલ એચએસઈ આયોજિત રાજ્ય કક્ષાની સલામતી પરિષદમાં રાજ્યના ઉદ્યોગોમાં સલામતીને વધુ અસરકારક અને દોષરહિત બનાવવા માટેના પગલાં ઉપર સંવાદ અને ચર્ચા થઈ. ગ્લોબલ એચએસઈ કાઉન્સિલે બે હજાર ઓગણીસ પછી પ્રથમ રાજ્ય સ્તરીય સલામતી પરિષદનું ભરૂચમાં આયોજન કર્યું, જેમાં વિવિધ ઉદ્યોગોના સલામતી અધિકારીઓને સલામતી અને એકધારા વિકાસ વિશે જાગૃત કરાયા. કોન્ફરન્સમાં ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના ચેરમેન એલ કે ડુંગરાણીએ સ્વાગત પ્રવચન કરતા કાઉન્સિલના હેતુ, દ્રષ્ટિકોણ અને મિશન વિશે જણાવ્યું. સેફ્ટી કોન્ફરન્સમાં મુખ્ય અતિથિ તરીકે મનસુખ વેકરિયા, નિવૃત્ત રાજ્ય નિયામક બી એન મહેતા, કેજી વાડીવેલ, રૂપેશ જાંબુડી, યુસુફ પટેલ, વીસી ભટ્ટ, શરદ પોટઘન, જોય શાહ, એમ બી પટેલ, ધર્મેન્દ્ર મહેર, સંજીવ વર્માએ પેનલ ચર્ચા અને તેનું સંક્ષિપ્ત નિષ્કર્ષ રજૂ કર્યું. ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના ચેરમેન એલ કે ડુંગરાણીએ આગામી વર્ષે બીજી સલામતી પરિષદ યોજવાની જાહેરાત કરી અને તમામનો આભાર માન્યો.
આજરોજ ભરૂચ ખાતે એક દિવસીય સેફ્ટી સેમિનારનું આયોજન ગ્લોબલ એચએસઈ કાઉન્સિલ દ્વારા બીએપીએસ મંદિર સ્વામી બીએપીએસ મંદિર ઝાડેશ્વર ખાતે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી આશરે છસો જેટલા શ્રમયોગીઓ, શ્રમ સેફ્ટી ઓફિસરો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમ દરમિયાન ચીફ ગેસ્ટ તરીકે શ્રી B N Mehta, retired deputy director, Shri Mansukh Vekariya, Swamiji, KG Vediwal હાજર રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી આવેલા તમામ સેફ્ટી ઓફિસરોની વચ્ચે સેફ્ટીની સુરક્ષાની કેવી રીતે વધારી શકાય, કારખાનામાં કામ કરતા કામદારોની સલામતી પ્રત્યે કેવી રીતે ધ્યાન આપી શકાય, તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી હતી..